હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે અમે આવ્યા છીએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા. તો આપણે જવાનું છે ગોપનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો. તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવે છે, તમને પણ દર્શન કરાવીશું મિત્રો. તો ચાલો જઈએ આપણે ગોપનાથ. હેલો મિત્રો, તો આપણે ગોપનાથ આવી ગયા છીએ. અમે પહેલા દર્શન કરવા નહીં જઈએ, પહેલા તમને અહીંનો વ્યૂ બતાવું દરિયાકાંઠાનો. અને તમે વ્યૂ જોઈ લો, બહુ મસ્તીનો છે અહીંયા દરિયાકાંઠે. અને વરસાદ પણ ચાલુ છે, મોસમ બહુ મસ્ત છે, સાટા આવે છે, આમ તો પલળી જ ગયા છે ઈ. તો અહીંનો વ્યૂ જોવો, પછી આપણે જઈએ દર્શન કરવા મહાદેવના.
મિત્રો, આ રામશ્યામ નો પાણો છે, જો એટલો વજન વાળો છે તોય પણ તરે છે, તમે પણ જોઈએ તો આ વજન વાળો ફૂલ છે તોય તરે છે. તો
ચાલો મિત્રો, તો આ છે ગોપનાથ મહાદેવનું મંદિર અને એની સામે એક્ઝેક્ટ સામે આપણે આ નરસિંહ મહેતાની પણ બેસાડેલા છે અને બાજુમાં શનિદેવની પણ મૂર્તિ છે.
મિત્રો છે અહીંયા ભોળાનાથનો પોઠિયો અને પેલા દર્શન કરી લો તમે બધાય મહાદેવના. જોવો તો આ છે આપણે ગોપનાથ મહાદેવ. અને હવે કરવાની છે આપણે પરિક્રમા. પરિક્રમા કહેવાય ને, તો અહીંયા આપણે પરિક્રમા કરવાની છે.
અહીંયા બાર જ્યોતિર્લિંગ
બાર જ્યોતિર્લિંગમાં જે છે એના બધું બનાવેલું હોય તો એ પણ બતાવશું તમને.
ભોળાનાથને જળ ચડાવશે તે પણ તેનું પણ અહીંયા લીધો છે. એની પ્રદક્ષિણા આખી ન થાય. હાલો મિત્રો,
જય ગોપનાથ.
ગોપનાથનું મહાત્મય કહીએ તો બહુ વર્ષો જૂની વાત છે કે અહીંયા મહાદેવનું લિંગ પૂર્વે સ્થાપિત હતું જ, પણ સમયકાળ જતા નરસિંહ મહેતા, જેનું નામ પ્રસિદ્ધ છે, જે તળાજાની અંદર રહેતા હતા અને એક દિવસ ફરતા ફરતા એ આ સ્થળ ઉપર આવ્યા. અહીંયા વડલાનું વન જેવું હતું, સમુદ્રનો કિનારો હતો. એનું મન થોડું શાંત થયું અને તેમણે મહાદેવના જપ કરતા કરતા અમુક સમય વિતાયો અને મહાદેવ પ્રસન્ન થયા. મહાદેવે તેને કંઈક માગવા માટે કહ્યું. નરસિંહ મહેતાએ એમ કહ્યું કે પ્રભુ, તમને જે ગમતું હોય એ આપી દ્યો. અને ત્યારે મહાદેવે કહ્યું કે મને તો કૃષ્ણની રાસલીલા ગમે. અને એ સમયે મહાદેવની આજ્ઞા સાથે અષ્ટપટરાણીઓ સાથે ભગવાન કૃષ્ણ પધાર્યા અને અહીંયા રાસલીલાનું આયોજન કરવામાં આવ્યું, જેની સ્મૃતિ અત્યારે ઘુમ્મટ ઉપર દેખાય છે. અને એ રાસલીલાનું આયોજન જ્યારે થયું, રાત્રિનો સમય હતો, એ સમયે નરસિંહ મહેતાએ હાથમાં મશાલ રાખી અને એ મશાલના પ્રકાશથી પ્રકાશિત રાસલીલાની અંદર મશાલ અને મશાલ સાથે હાથ પણ સળગી ગયો તો પણ એનું ધ્યાન ન ગયું અને મહાદેવ આ જોઈને ખૂબ રાજી થયા. એ પછી ગોપીનાથ, ગોપનાથ એવા નામથી પ્રસિદ્ધ થયા. એ પછીની એક કથા એવું પણ કહે છે કે પૂર્વે અહીંથી દરિયાઈ માઇલ પચીસ કિલોમીટર થાય સુરત, ઉગમણી દિશામાં, ત્યાં આગળ એક શેઠ રહેતા હતા અને શેઠને એક ગાય હતી. ગાય દૂધણી હોવા છતાંય દૂધ ન દેતી, એટલે એને ચિંતા થઈ. તેણે ગોવાળને ફરિયાદ કરી અને ગોવાળને આ વાત ગમી નહીં, એટલે ગાયની પાછળ પાછળ આવ્યો તો દરિયા કિનારે ચરતા બધા માલ હતા અને આ ગાય દરિયાની અંદર આવી. ગોવાળ એની પાછળ પાછળ આવ્યો અને આ ભૂમિ હતી એ એકદમ વડલાથી ઢંકાયેલી હતી. ત્યાં એક રાફડા ઉપર આવી એને બધું જ દૂધ ઠાલવી દીધું અને પછી બધાને થયું કે આ શું? અને પછી શેઠને સાથે લઈ નૌકા દ્વારા અહીં આવીને જોયું અને ખોદકામ કરતા અંદરથી શિવલિંગ મળી આવી. અને એ પછી અહીંયા ભાવનગર અને અન્ય રાજાઓના સહયોગ સાથે આ મંદિરનું આયોજન કરવામાં આવ્યું. મંદિરનો લેખ મળી આવે છે. બહુ વર્ષો જૂનું આ મંદિર છે અને એક દર્શન માટે તો યોગ્ય છે જ, પરંતુ અહીંયા પૂર્વ દિશામાં સમુદ્ર પડે અને સવારનો સૂર્યોદયનું દર્શન અત્યંત દર્શનીય હોય છે. એમની સાથે સાથે વર્ષમાં બે કે પાંચ દિવસ સૂર્યનો પ્રકાશ છેક મંદિરના શિવલિંગ સુધી પહોંચે છે. વિશેષ અહીંયા ઘણી બધી વાતો એવી છે જે દબાયેલી છે અને દર્શનીય છે. મંદિરની અંદર દર્શન કરવા બહુ જ મહાત્મ્ય, ખાસ કરીને શ્રાવણ મહિનાની અંદર ઘણા બધા માણસો પોતાની મનોકામના લઈને આવે છે અને મહાદેવની કૃપાથી પૂર્ણ થાય છે. આવા ઘણા બધા ઇતિહાસો આ જગ્યાની અંદર છે, પણ મહાદેવનો ઇતિહાસ સંક્ષિપ્ત આપને કહ્યો છે.
અને અમે આશા રાખીએ છીએ કે આપ આ ઇતિહાસને વાગોળતા રહેજો અને દર્શને આવતા રહેજો. જય ગોપનાથ.
તો અહીંયા અલગ અલગ માતાજીની સ્થાપના કરેલી છે અલગ અલગ મંદિરે. આખા મંદિરમાં તમને જોવા મળી રહેશે, તો દર્શન તમે કરી લો. તો મિત્રો, આપણે અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, બારે બાર જ્યોતિર્લિંગના ઇતિહાસ સાથે અહીંયા મંદિરના પોસ્ટર બનાવેલા છે મિત્રો. તો એમાં તમે વાંચી શકો છો સ્ટેપ કરીને, તો જોઈ શકો છો આ અલગ અલગ. આ સોમનાથનું શિવલિંગ છે, આ મહા બારે બાર જ્યોતિર્લિંગના પોસ્ટર આવી ગયા છે, આ મંદિર બનાવેલા છે ઈ. અને હેલો મિત્રો, તો આપણે ગોપનાથ મહાદેવના બધાએ દર્શન કર્યા મિત્રો. અને એક્ઝેક્ટ મંદિરની બાજુમાં બારે બાર જ્યોતિર્લિંગના પૂઠાના સરસ મજાના મંદિર પણ બનાવેલા છે, એ પણ અમે તમને દેખાડ્યા. અને વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાપુએ આઠસો વર્ષ જૂનો ઇતિહાસ પણ આ ગોપનાથ મહાદેવનો કીધેલો છે, તો વિડીયો જરૂરથી જોજો. તો વિજયભાઈ, તમને અહીંનું કેવું લાગ્યું મંદિર?
દર્શન કરીને અમને તો મહાદેવના બહુ મજા આવી ગઈ મિત્રો. તમે ક્યારેક દર્શન કરવા આવજો મહાદેવના, મજા આવશે તમને. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને એક લાઈક કરી દેજો. તો મળીએ આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ત્યાં સુધી.